હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો ફરી એકવાર નવા વીડિયો સાથે તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો થંબનેલના ટાઇટલ જોઈને તમે વર્તી તો ગયા જ છો કે વીડિયો શેના ઉપરથી છે, તો વીડિયો ઠેઠ સુધી જોઈજો. અને જો આજે આપણે બનાવવાનો છે ખીચડો અને આ છે ખાણીઓ. પહેલાંના સમયમાં આ ખાણીઓ જ હતો. પહેલાં કંઈ ખાણી બાણી લોખંડની કે લાકડાની એવી કંઈ હતી નહીં બહુ. આ ખાણીઓ હતો પથ્થરનો અને આની અંદર બધું ખાંડતા, કોઈ પણ વસ્તુ હોય તો આની અંદર બધી ખાંડતા. અને ખીચડો જો ખાંડી નાખ્યો છે અને અહીંયા હુકાય છે, જ્યાં હુકાય છે ને આને હુકાઈ જાય પછી આપણે અહીંયા એને ઘંટલો છે, આ ઘંટલે ભરડી નાખવાનો છે ને ભરડીને ખીચડો શેડવીને તૈયાર થઈ જાય એટલે આપણે દાડમા દાદાએ પગે લાગવા જવાનું છે. જો હવે ખીચડો મળ્યા છે ભરવા, ઘઉં છે અને આ ઘટલો છે ને આ ભરડાઈ ગયો છે. જો ભરડે છે ખીચડો, ખીચડો ભરડીને પછી આપણે શેડવી અને પછી લાગી આવશું પગે. આ ઘંટલો નથી, આ ઘંટી છે જૂના જમાનાની. પહેલાં આમ દળણું દળતા, અત્યારે આપણે ઘંટલા તરીકે યુઝ કરીએ છીએ. ખીચડો જો સડી ગયો છે હવે અને બધું તૈયાર કરવા માંડ્યા છે. આમાં ખીચડો ભરી લીધો છે, પછી શ્રીફળ છે, સાલા ને એવું બધું લઈ જવું પડે, અગરબત્તી છે, બાકસ, પછી પાણીનો કળશો. અને અમારે જો આ બે ભારું તૈયાર થઈ ગયા છે પગે લાગવા જવા માટે. કા પગે લાગવા જવું ને આયુષ?
હા, મને પગે લાગવા જવાનું છે.
દાડમા દાદાને પગે લાગવા જવાનું છે. કા થઈ ગયું છે બધું તૈયાર, તો હવે આપણે દાડમા દાદાને પગે લાગવા જઈએ છીએ, બરોબર? તો જો હવે અમે આવી ગયા છીએ દાડમા દાદાને પગે લાગવા અને ખીચડો જવાર દીધો છે અને શ્રીફળ વધારી નાખ્યું છે અને અગરબત્તી પણ કરી નાખી છે. પગે લાગી લીધો છે અને આ બે ભારું પગે લાગે છે. અને અમારે દાડમા દાદા જે છે એ ગામના પાદરમાં બેઠેલા છે અને રોગચાળો અમારે બને ત્યાં સુધી ઓછો જ આવે, કારણ કે દાડમા દાદાની દયા છે, રોગચાળો ઓછો આવે અમારે. અને ગામના પાદરમાં છે, જો આ બસ સ્ટેન્ડ છે દેખાય, બસ સ્ટેન્ડ છે, એની બાજુમાં દુકાન છે અને એ રીતના બેઠેલા છે અને બધા ખીચડો જવારવા આવે છે. અને જો આવડા હવે ઋષિતાબેનની પગે લાગી લીધા છે અને આવડા પગે લાગે છે, બરોબર? તો મિત્રો ફાઇનલી અમે બધા પગે લાગીને આવ્યા છીએ દાડમા દાદાને. તો આ રીતનું મિત્રો છે. અને દરેક ગામની અંદર દાડમા દાદા ન હોય, અમુક ગામમાં હોય તે અમુક ગામમાં ન પણ હોય, પણ જે ગામમાં દાડમા દાદા હોય એ ગામમાં બને ત્યાં સુધી રોગની શક્યતા ઓછી રહે છે. તો હાલો મિત્રો, આ વિડીયોમાં એટલું જ છે. જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વીડિયો તમે ક્યાંથી જોવો છો એ કોમેન્ટ જરૂર કરજો. તો આ વિડીયોમાં એટલું જ તે. તો મળીએ પાછા બીજો વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, આવજો.